કેરી ટામેટાની ચટણીમાં કેરી અને ટામેટાને એક પેનમાં શેકીને ઉપયોગ કરીશું, જેથી ચટણીનો ટેસ્ટ તો ખૂબ જ વધી જશે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. કેરી ટામેટાની ચટણી બનાવવા માટે એક મેં કેરી લઈ લીધી છે, તેનો ડીટાનો ભાગ કાઢી લઈશું અને કેરીને છોલવાની નથી, બસ આ રીતે તેના બે ભાગ કરી લેવાના. બે ભાગ કર્યા પછી તેને વચ્ચેથી સમારી લઈશું, એટલે કે એક કેરીના ચાર ભાગ કરી લેવાના છે. વચ્ચે ગોટલીનો ભાગ હોય તે દૂર કરી લેવાનો. કોઈ પણ કેરી આમાં ચાલે. બસ આ રીતે આપણે કેરીને સમારી લેવાની. અને તે જ રીતે આપણે મીડિયમ સાઇઝના મેં 3 ટામેટાં લઈ લીધા છે. ટામેટાને પણ આપણે વચ્ચેથી આ રીતે સમારી લઈશું અને બે ભાગમાં સમારી લેવાના. તો આ રીતે જો તમે ટામેટાં અને કેરીની ચટણી ક્યારેય ના બનાવી હોય ને, તો એકવાર મારી આ રીતથી જરૂરથી બનાવજો, તમને વારંવાર બનાવવાનું મન થશે, એટલી ટેસ્ટી આ ચટણી બને છે. અને હવે એક પેનમાં 2-3 ચમચી જેટલું તેલ એડ કરીશું અને અંદર આપણે ટામેટાં અને કેરીને શેકાવા માટે મૂકી દઈશું. તો જો આ રીતે આખા પેનમાં તેલ આવી જાય એ રીતનું આપણે તેલ અંદર એડ કરવાનું. બસ હવે આપણે ટામેટાને આ રીતે ઊંધા ગોઠવી દેવાના, સાથે કેરી પણ એડ કરી દઈશું અને 4-5 મિનિટ માટે થવા દઈશું. સાથે લસણની કળી પણ એડ કરી દેવાની. તો 7-8 જેટલી લસણની કળીઓ અંદર એડ કરીશું, જેથી ચટણીનો ટેસ્ટ વધી જશે. લસણ શેકાશે એટલે એનો ટેસ્ટ પણ સરસ આવશે. અને 2 લીલા મરચાં પણ એડ કરી દેવાના. તો મરચાં મારા થોડા મોટા હતા એટલે હું વચ્ચેથી આ રીતે કટ કરીને એને એડ કરી લઈશ. તો મને એમ થયું કે મેં કેરી ચાખી જોઈ તો મને એમ લાગ્યું કે બહુ ખાટી કેરી નથી, તો એક ટુકડો વધારે હું અંદર એડ કરી દઉં. તો મેં વધારે એક ટુકડો અંદર કેરીનો હું અંદર એડ કરી લઈશ. અને હવે મીડિયમ આંચ રાખવાની અને ઢાંકણ ઢાંકીને 4-5 મિનિટ માટે થવા દઈશું. 4-5 મિનિટ પછી સાઈડ ચેન્જ કરી લેવાની અને બીજી બાજુમાં પણ 2-3 મિનિટ માટે થવા દઈશું. તો જો આ રીતે ટામેટાં સરસ સોફ્ટ થઈ જશે, બંને બાજુમાં ચડશે એટલે બસ આ રીતનું થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી દેવાની અને કેરી ટામેટાને એક પ્લેટમાં કાઢી લઈશું, જેથી ઠંડુ થઈ જાય. ઠંડુ થયા બાદ તેની છાલ ઉતારી લેવાની. તો જો આ રીતે એકદમ ઇઝીલી છાલ ઉતરી જશે. તો આ એટલી બધી ટેસ્ટી ચટણી બને છે ને કે આ ચટણી એક દિવસમાં તો તમારી પૂરી થઈ જ જશે, બીજે દિવસ તો ચટણી તમારે ફરી બનાવવી પડશે, એટલી આ ટેસ્ટી ચટણી બને છે. તો ટામેટાની છાલ ઉતારી લેવાની અને કેરીનો પલ્પ પણ ચમચી વડે આ રીતે અલગ કરી દઈશું, કેમ કે કેરી શેકાઈ ગઈ છે એટલે એનો પલ્પ પણ એકદમ ઇઝીલી આ રીતે જો અલગ થઈ જશે.
તો આ રીતે શેકેલી કેરી અને શેકેલા ટામેટાં એટલે ચટણીનો ટેસ્ટ તો બહુ જ વધી જાય છે. તે રીતે આપણે બધી કેરીનો પલ્પ અલગ કરી લઈશું. ત્યારબાદ આ રીતના ચોપરમાં જ આપણે આ ચટણીને બનાવવાની છે. તો એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં સમારી લીધી છે અને એ એડ કરીશું. તો મિક્સર જારમાં આ ચટણી થોડી લીસી બની જતી હોય છે, એટલે આ રીતના ચોપરનો ઉપયોગ કરવાનો. અને હવે અંદર કેરી, ટામેટાં, લસણ અને મરચાંવાળું આપણું આ મિક્સર એડ કરી લઈશું. ફ્રેશ લીલા ધાણા થોડા એડ કરવાના, જેથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ વધી જશે. એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેવું મીઠું એડ કરવાનું અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 2 ચમચી ટોમેટો કેચઅપ એડ કરવાનો, જેથી ચટણીમાં થોડુંક ગળપણ ખટાશનો ટેસ્ટ આવશે. અને હવે આપણે આ ચટણીને બસ આ રીતે ચોપ કરી લઈશું. ચોપરમાં થોડી દરદરી જ રાખવાની, તો ટેસ્ટ સરસ આવશે. તો જો આ રીતનો આપણે ચટણી બનાવી લેવાની. જો હું ચમચીની મદદથી બતાવી દઉં તો આ રીતની આપણી ચટણી હોવી જોઈએ. બસ આ રીતની આટલી દરદરી ચટણી હશે ને તો ખાવાની તો ખૂબ જ મજા પડશે. તો આ ચટણીને રોટલી, ભાખરી કે દાળ ભાત સાથે ખાશો ને કોઈ પણ વસ્તુ સાથે આ ચટણી ખાવાની ખૂબ જ મજા પડશે. નાચોસ સાથે તો આ ચટણી બહુ જ મસ્ત લાગે છે. તો એકદમ ટેસ્ટી આપણી કેરી અને ટામેટાની ચટણી બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.